Welcome to my channel. મારી ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ભગવાન. મારી ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. હે ધારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાવી જ રે. જય શ્રી કૃષ્ણ ભગવાન. મારી ચેનલ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. હું નવી ચેનલ બનાવવા જઈ રહ્યો છું. મારો ચેનલને સપોર્ટ કરજો, સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ ભગવાન.